નમસ્કાર મિત્રો, JP food વિડીયોમાં ફરીથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આશા રાખું છું કે તમે બધા મિત્રો એકદમ મજામાં હશો, સ્વસ્થ હશો. મિત્રો, આજે થઈ છે અગિયારસ અને અગિયારસ છે તો તમને સાબુદાણાની ખીચડી જે ફરાળી હોય છે અને એની સાથે ફરાળી વેફર અને કેળાની વેફર, બટાકાની વેફર બધું સરસ બતાવી દેવાનું છે. Nadiad ની અંદર તમને લઈને આવી ગયા છે મિત્રો શારદા મંદિર સ્કૂલ. આ જોઈ લો મિત્રો, આ શારદા મંદિર સ્કૂલવાળો જે એરિયા છે, શારદા મંદિર સ્કૂલ. અને આ બાજુની સાઈડ બતાવું તમને તો આ સાંઈબાબાનું મંદિર છે જે એ ચોકડી છે, જોઈ લો મિત્રો, સાંઈબાબાનું મંદિર એ આ ચોકડી. અને આ ચોકડીથી થોડીક જ આ બાજુમાં બાબા રામદેવ વેફર, ત્યાં ગાડી સરસ મજાનું તમને વેફર ને સાબુદાણાની ખીચડી, ફરાળી બધું બતાવી દેવાનું છે. ચાલો મિત્રો, જય મહારાજ. અમે અમારા બધા વ્યુઅર મિત્રોને લઈને તમારે ત્યાં આવી ગયા છીએ. શું બધી વસ્તુ અહીંયા આગળ રાખી છે અને શું ભાવ રાખ્યો છે, એડ્રેસ, ટાઈમિંગ બધી વાત કરી દેજો.
બટાકા વેફર મળશે, કેળા વેફર મળશે, સાબુદાણા ફરાળી ખીચડી મળશે. સવારમાં 9 વાગ્યાથી માંડીને સાંજે 8 વાગ્યા લગી.
બરોબર. હવે આપણે જે સાબુદાણાની ખીચડી છે એની ખાસ વાત કરજો કે
હા, એ તમારે 11 વાગે ચાલુ થશે.
બરોબર
11 વાગ્યા સાંજે 8 વાગ્યા લગીને તમને મળશે.
બરોબર. એટલે એ રેગ્યુલર હોય છે કે
એ અગિયારસ દિવસ મળે છે, પણ શ્રાવણ મહિનાથી પછી ગ્રાહક બંધાઈ જાય એટલે રેગ્યુલર ચાલુ થઈ જશે.
અગિયારસના દિવસ? એટલે અગિયારસના દિવસે અને શ્રાવણ મહિનામાં.
અગિયારસ દિવસ શ્રાવણ મહિનામાં પછી રેગ્યુલર થઈ જશે.
બરોબર,
શ્રાવણ મહિનાથી પછી રેગ્યુલર કરી દઈશું.
શ્રાવણ મહિનામાં આખો શ્રાવણ મહિનો.
આખો મહિનો મળે છે
બરોબર. અને આમ આ શ્રાવણ મહિના સિવાય અગિયારસના દિવસે, દર મહિનાની જે અગિયારસ આવે, બરોબર, ચાલુ જ હોય છે.
અગિયારસના દિવસે, દર મહિનાની અગિયારસ આવે. ને વેફર તો સલંગ ચાલુ જ છે. હા,
તો ચોક્કસ મિત્રો તમને સાબુદાણાની જે ખીચડી તૈયાર થાય છે એ સરસ બતાવી દેવાનું છે. અને ચેતનભાઈ, ખાસ વાત કરજો કે આપણે એડ્રેસ ને ટાઈમિંગની ખાસ વાત કરજો.
એડ્રેસ તમારે સવારમાં સાબુદાણા લાઈ તો 9 વાગે ખુલી જાય છે, પણ સાબુદાણા ખીચડી તમારે 11 વાગ્યા પછી જ મળશે.
હમ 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 બરોબર, ઓકે ઓકે. અને એડ્રેસ?
એડ્રેસ શારદા મંદિર સ્કૂલ આગળ બે સમોસાની સામે સાંઈબાબા મંદિર છે, રોડ ચોકડી છે.
ઓકે, સાંઈબાબાની મંદિર જે ચોકડી છે ત્યાં. ઓકે, તો તમને સરસ મજાની સાબુદાણાની ખીચડી બતાવી દેવાની છે. ચાલો મિત્રો, જોઈ લો મિત્રો, વાહ ભાઈ વાહ. અને ગરમા ગરમ જુઓ મિત્રો, મોરસ છે મને લાગે, શક્કર, હા, બુરુ ખાંડ જે કહે છે એ છે.
ચક્કર છે. આ સાબુદાણા મસાલો આવશે ખીચડીનો.
ઓકે, જે ફરાળી મસાલો કહેવાય એ.
હા,
ઓકે,
આ છે ધનિયા,
ધાણા,
આ આવશે ચેવડો,
ચેવડો. ઓકે, ફરારી જે ચેવડો છે,
આ આવશે ચિપ્સ.
ચિપ્સ. વાહ, સુગંધ આવવાની જે શરૂ થઈ છે ચેતનભાઈ. ને ઉપરથી લીંબુ, હા હા, ને ઉપરથી આ લીંબુ આવી ગયું છે.
હજુ બનશે ત્યારે તમે જોશો.
હા, વાહ, સરસ સરસ. ચેતનભાઈ, આનો શું ભાવ રાખ્યો છે આપણે એક ડીશનો?
30 રૂપિયા.
30 રૂપિયા. ચેતનભાઈ, આપણે આ વેફરની પણ ખાસ વાત કરું.
હા,
સાબુદાણાની ખીચડીનો તો એક ડીશના 30 રૂપિયા છે. આ બટાકાની ને કેળાની વેફરનું એનું પણ ભાવ કહી દો અમારા બધા વ્યુઅરને.
એ 30 રૂપિયા 100 ગ્રામ, 300 રૂપિયા કિલો મળશે તમને.
ઓકે, અને કેળાની સેમ એક જ ભાવ.
કેરાની એ જ ભાવ છે, સેમ જ ભાવ છે, એક જ ભાવ.
ઓકે, અને ફરારી ચેવડો?
ફ્રાય ચેવડો એ જ ભાવ છે, એક જ ભાવ.
બધું બધું એક જ ભાવ. ઓકે, જય મહારાજ. હા, જય મહારાજ.
જય મહારાજ, જય મહારાજ.
અહીંયા આગળ કેટલા ટાઈમથી તમે આ ફરાળી વેફરને એમ લેવા માટે આવો છો?
અહીંયા કેતનભાઈ ત્યાંથી અમે 2 વર્ષ લેવા આવીએ છીએ. એમની વસ્તુ બી સારી હોય છે, ટેસ્ટમાં સારું હોય છે, બધી રીતે.
હમ હમ
વેફર મળે, કેળાની વેફર, બટાકાની, કેવડો, બધું જ અહીંયા સારી આવી આઈટમો મળે છે.
અને ખાસ એમની સાબુદાણાની ખીચડી એની થોડી વાત.
સાબુદાણાની ખીચડી બહુ બેસ્ટ આવે છે એમની અને સારું એવું રહે છે ઘરાકી.
હમ હમ હમ
અમે બધા અગિયારસ હોય, પૂનમ હોય, એ ટાઈમે આ બધું અમે લઈ જઈએ છીએ અહીંયાથી. આડે દિવસ બી લઈએ, પણ અગિયારસના પૂનમના દિવસે સારું હોય, વધારે હોય છે.
જય મહારાજ.
જય મહારાજ, જય મહારાજ.